કચ્છમાં ફરી એકવાર ડીઆરઆઈએ સૌથી મોટી કાર્યવાહી કરી છે. ડીઆરઆઈએ વધુ એકવાર ગેરકાયદે સોપારીની દાણચોરી પકડી પાડી છે. પ્રાથમિક વિગતો મુજબ, સોપારીનો જથ્થો બેઝ ઓઇલ ડ્રમ્સમાં છુપાયો હતો કે જેમાં કન્ટેનરમાં બેઝ ઓઇલ પાર્સલની ઓળખ આપી યુએઈની થી મુન્દ્રા પોર્ટ લવાઈ હતી. જો કે ભારતમાં સપ્લાય કરવાની નવી મોડસ ઓપરેન્ડીનો ડીઆરઆઈએ પર્દાફાશ કર્યો છે. મળતી માહિતી અનુસાર, કચ્છના મુન્દ્રા પોર્ટ પર કન્ટેનરમાં બેઝ ઓઇલ પાર્સલની ઓળખ આપી બેઝ ઓઇલ ડ્રમ્સમાં છુપાવી યુએઈથી ગેરકાયદે સોપારીનો જથ્થો લાવવામાં આવ્યો હતો કે જે બાદમાં અહીંથી ભારતમાં આ ગેરકાયદે સોપારી સપ્લાય કરવાની નવી મોડસ ઓપરેન્ડીનો ડીઆરઆઈએ પર્દાફાશ કર્યો છે. આ સાથે જ ડીઆરઆઈએ ગેરકાયદે 83 મેટ્રિક ટન સોપારી, અંદાજે રૂપિયા 5 કરોડ 71 લાખનો જથ્થો જપ્ત કર્યો છે. વિગતો મુજબ, 738 ડ્રમમાંથી 658 ડ્રમમાં સોપારી અને 80 ડ્રમમાં બેઝ ઓઇલ મળી આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.